ચોખ્ખા ઘીની અંદર ગરમા ગરમ લાઈવ જે લાપસી બની રહી છે. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છે મોગલધામ ભગુડાના આંગણે ઓગણત્રીસમો પાટોત્સવ જે યોજવામાં આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે લાખોની સંખ્યામાં આવવાના છે, તેમની માટે ભોજન પ્રસાદની કઈ રીતના વ્યવસ્થા છે, તદુપરાંત આ જગ્યા ઉપર ભવ્ય લે લોક ડાયરાની શરૂઆત થવાની છે. વિશ્વવંદ્ય પૂજ્ય શ્રી morari bapu દ્વારા જે મા મોગલનો એવોર્ડ જે આપવામાં આવે છે, દીપ પ્રાગટ્ય થવાનું છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તમને ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. માતાજીના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ જે જગ્યા ઉપર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનું છે, તદુપરાંત તે ભોજન કઈ રીતના બને છે તે જગ્યા ઉપર અહીંયા તમે જો ઘણા બધા માંડવા જે નાખવામાં આવે છે. આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે જે ભોજન પ્રસાદ જે પીરસવામાં આવે છે, તદુપરાંત જે બનાવવામાં આવે છે. અહીંયા ઘણા બધા સ્વયંસેવકો તમે જુઓ હાલ સેવા કરી રહ્યા છે. તદુપરાંત આ જગ્યા ઉપર સંપૂર્ણ વ્યવસ્થા કમ્પ્લીટ થઈ ગઈ છે. અહીંયા પાણીના ટાંકા આવી ગયા છે, અમે આઈસર ભરીને ફિલ્ટરના પાણીના ટાંકા આવી ગયા છે. તદુપરાંત અહીંયા સંપૂર્ણ જે ભોજન પ્રસાદ માટે જે ટ્રેક્ટરોની સેવા આપી રહ્યા છે. ચાલો હવે અંદર જઈને જે ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે તે હું તમને બતાવું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તમે વિડીયોને લાઈક કર્યા પછી તમે ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ મોટી સંખ્યામાં જે રસોડાનું કામકાજ થઈ રહ્યું છે. ઘણા જે ભાવિ ભક્તો જે સ્વયંસેવકો અત્યારે જે સેવા આપી રહ્યા છે. ચાલો હવે અંદર જઈને ભાવિ ભક્તો માટે કઈ કઈ ગરમ જે લાઈવ રસોઈ બની રહી છે તેની માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું. લાઈવ ગરમા ગરમ જે દાળ બની રહી છે અને તેમનો જે વઘાર બાકી છે તે પણ આપણે જોવાના છે. અહીંયા ખૂબ જ વિશાળ ટોપની અંદર હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરે તેવાની સંપૂર્ણ વ્યવસ્થા કરેલી છે. દાળ ભાત શાકની અંદર જે ગરમ મસાલા નાખવામાં આવે છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જુઓ ટમેટાનો ક્રશ થઈને રાખેલો છે અને અહીંયા ગરમા ગરમ જે ગરમ મસાલો જે ટેબલ ઉપર ગોઠવવામાં આવે છે તેનું અત્યારે જે મિક્સિંગ થઈ રહ્યું છે. આ ભગત શેનો વઘાર કરવામાં આવે છે? આ દાળના વઘારની અંદર જે આ ગરમ મસાલો નાખવામાં આવે છે તેનો સંપૂર્ણ તૈયારી આ જગ્યા ઉપર કરવામાં આવે છે. અહીંયા તમે જો એક જાતનો જે કઠોળ, આ એક જાતમાં કઠોળ અને બીજી મિષ્ટાન શાકમાં રીંગણા બટાકાનું શાક, એટલે બે જાતના શાક થયા ને, બે જાતના શાક ભાવિ ભક્તોને જે પીરસવામાં આવે છે. અત્યારે જે સોળાનું શાક છે અને અહીંયા લાઈવ ગરમા ગરમ રીંગણા બટાકાનું શાક બની રહ્યું છે.
Live સંપૂર્ણ રસોઈ બની રહી છે. તેમની અંદર જે અહીંયા ઘણા બધા સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. માતાઓ અને બહેનો અત્યારે ટમેટાનું કટિંગ કરી રહ્યા છે. આ જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ જે દેશી રીતના ચૂલામાં બનાવવામાં આવે છે. અહીંયા લાઈવ ગરમા ગરમ સંપૂર્ણ રસોઈ બની રહી છે. અહીંયા ભાત બનીને કમ્પ્લીટ થઈ રહ્યા છે. લાઈવ ગરમા ગરમ માતાજીની લાપસી બનીને કમ્પ્લીટ થઈ રહી છે. અહીંયા તમે જો ઘણા બધા ઘીના ડબ્બા, ગોળના ડબ્બા અને અત્યારે જે લોટ બંધાઈ રહ્યો છે લાપસી માટે. અને આ છે તેમનું આંધણ મેકેલું.
અમારું જે ફાંકી બાપુ આશ્રમ સસરા, એનું રસોડાનું અમારું ટોટલી જવાબદારી ફાંકી બાપુ આશ્રમનું મંડળ છે, અમારું ગાંડા ગ્રુપ છે.
લાઈવ ગરમા ગરમ વઘાર થઈ રહ્યો છે.
એ અત્યારે અમારી માંગલધામના પાટોત્સવના પાંચે પાંચ દિવસની જવાબદારી લઈને ફરે છે રસોડાની, એના માથે છે. એટલે એ ખાસ આપણે ફાંકી બાપુનો પણ ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
બોલીએ મોગલ માત કી જય.
એટલે આ તેલ છે કે જોજો રેડી થઈ ગયું બધું. ઠેરાવી ગયો, ઠેરાવી ગયો, એટલે ઠેરાવી ગયો, ઠેરાવો.
જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી બનાવવામાં આવે છે. અહીંયા તમે જો ખૂબ જ વિશાળ ટોપની અંદર લાઈવ ગરમા ગરમ હજારો માણસો માટે જે લાય દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણી સાથે શું નામ ભગત તમારું? અહીંયા આવો તો. હે દિનેશભાઈ આપણી સાથે છે. અત્યારે જે અત્યારે લાઈવ ગરમા ગરમ દાળ બની છે તે અંદાજિત કેટલા માણસોની છે?
લાખો માણસો.
લાખો માણસો જે ભાવિ ભક્તો આ જગ્યા ઉપર જે ભોજન પ્રસાદ ગ્રહણ કરે છે એમની માટે મિષ્ટાનમાં કઈ રીતના છે?
મિષ્ટાન વાળા અલગ અલગ છે બધું, સાત દિવસ પૂરતું.
અલગ અલગ સાત દિવસ પૂરતું,
હા, બધું નોખું નોખું મેનુ નોખું નોખું છે. કાલે મીઠો હતો, આજે લાઈ મોહનથાળ છે.
બરાબર. કાલે મઠ્ઠો હતો, આજે લાઈવ મોહનથાળ છે.
કાલે મીઠો લાઈ મોહનથાળ છે.
તદુપરાંત જે અહીંયા માતાજીની જે લાપસી,
નોખું નોખું અત્યારે લાપસી બને છે, બને છે સામે લાઈ ગરમા ગરમ.
બરાબર છે. અહીંયા અંદાજિત કેટલા સ્વયંસેવકો જે આવે છે, કયા કયા ગામના આવે છે અંદાજિત?
અત્યારે તો સેવકો લગભગ બે હજાર હશે.
બે હજાર સ્વયં સેવકો આવે છે સેવા માટે, બરાબર ને?
હા, બે હજાર. હા,
અને અંદાજિત કેટલા ગામના લોકો આવે છે? ચાલીસ ને આજુબાજુ
ચાલીસ પચાસ હજારના હશે.
ચાલીસ પચાસ ગામના લોકો જે આ જગ્યા ઉપર સેવા માટે આવે છે.
હા, દરેક મંડળ હોય.
અને અહીંયા જો આ રીતના લાઈવ ગરમા ગરમ ગરમા ગરમ બની રહ્યું છે.
લાઈ બને છે બધું ગરમા ગરમ.
માતાજીની ચોખ્ખા ઘીની અંદર ગરમા ગરમ લાઈવ જે લાપસી બની રહી છે.
અહીંયા મિત્રો બે હજાર જેટલા ભાવિ ભક્તો સ્વયંસેવકો જે અત્યારે હાલ સેવા આપી રહ્યા છે. અહીંયા તમે જુઓ માતાઓ અને બહેનો કે અત્યારે લાઈવ ગરમા ગરમ રસોઈ બને છે તેમની માટે સેવા આપી રહ્યા છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા ગરમા ગરમ જે રોટલી બની રહી છે તે વિભાગની અંદર. આપણે અહીંયા સંપૂર્ણ રસોડા વિભાગ છે તે મેં તમને બતાવ્યો. તદુપરાંત આ જગ્યા ઉપર તમે જુઓ રામાપીર બાપાના દર્શન થશે. તદુપરાંત આ જગ્યા ઉપર એક શેડ બનાવેલો છે, તે જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ રોટલી બની રહી છે તે હું તમને બતાવું. બોલીએ મોગલ માત કી. આપણે પહોંચી ગયા છીએ શહેરની અંદર. આ જગ્યા ઉપર ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રોટલી બને છે ને, રોટલી બને છે તે હું તમને બતાવું. આ જગ્યા ઉપર સંપૂર્ણ રસોઈ દેશી ચૂલા ઉપર લાકડાના મદદથી જે બનાવવામાં આવે છે. અહીંયા તમે જો ઘણા બધા સ્વયંસેવકો અત્યારે રોટલી બનાવવા માટે ઊભા છે. અને આ જો ખૂબ જ મોટો વિશાળ તાવો જે રોટલી બનાવવા માટે મેકેલો છે અને બધી બાજુથી લાકડા અંદર પ્રવેશ કરી રહ્યા છે અને આગ લગાડી રહ્યા છે. અને રોટલીનો બનાવવા માટે જે રોટલીનો લોટ છે તે અહીંયા બહેનો દ્વારા જે બંધાઈ રહ્યો છે. રોટલીનો લોટ માતાઓ અને બહેનો બાંધી રહ્યા છે. હવે આપણે આગળ જઈએ. અહીંયા જો લાઈનમાં ઘણા બધા તાવા મેકેલા છે અને ઘણા સેવા માટે રાહ જોઈ રહ્યા છે. લાઈવ ગરમા ગરમ જે રોટલી બનાવવા માટે સંપૂર્ણ તૈયારી થઈ રહી હતી મેં તમને બતાવી. તદુપરાંત હવે જઈ રહ્યા છીએ અહીંયા રામાપીર બાપાનું મંદિરની સ્થાપના કરવામાં આવી છે. તદુપરાંત આ જગ્યા ઉપર યજ્ઞશાળા જે બનાવવામાં આવી છે તે આપણે દર્શન કરીએ. પહેલા રામાપીર બાપાના દર્શન કરીએ. યજ્ઞશાળાના આપ દર્શન કરી રહ્યા છો. રામદેવપીર બાપાની અને ખોડિયાર માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને ઘણા સ્વયંસેવકો તેમને લઈ જઈ રહ્યા છે. જય માતાજી. જય માતાજી. જય માતાજી. અહીંયા તમને મુખ્ય યજ્ઞકુંડના દર્શન કરાવી દઉં. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનો છે તેમના માંડવા આ રીતના ખૂબ જ વિશાળ જગ્યાની અંદર જે ગોઠવવામાં આવેલા છે, તમને ઉપરથી હું તમને બતાવી રહ્યો છું. તેની શરૂઆત કરી ત્યારે વરસાદ આવતો હતો અને તે અત્યારે વાગ્યા છે અગિયાર ને એકવીસ મિનિટ અને વાતાવરણ જો ખૂબ જ સુંદર મજાનું થઈ ગયું છે. ભોજન પ્રસાદ ગ્રહણ કરીને આવો તો અહીંયા ભાવિ ભક્તો માટે ખૂબ જ સુંદર મજાના જે ઠંડા પાણીના કેરબા રાખવામાં આવેલા છે, તમે નિહાળી રહી.
આ વિડીયોની અંદર આપણે લાખો માણસોનો જે ભાવિ ભક્તો માટે રસોઈ બની રહી હતી તે મેં તમને બતાવી. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. આની પછીનો વિડીયો જે ભવ્ય વિશ્વનીય પૂજ્ય શ્રી morari bapu દ્વારા દીપ પ્રાગટ્ય જે લોક ડાયરાની શરૂઆત થવાની છે તેની સંપૂર્ણ માહિતી હું તમને બીજા વિડીયોમાં બતાવવાનો છું, તે જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા લોક સાથે. જય માતાજી, જય જય કૃષ્ણ, જય મોગલમાં.